નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઉર્ષ ઇન્તેઝામિયા કમિટીદ્વારાખાન્કાહે ચિશ્તિયકસ્બા માંડલશરીફ ગમઝુદાબાબાની દરગાહ ખાતે મેળાનું આયોજન કરાયું. છેલ્લા 26 વર્ષથી ઉર્ષ સરકાર ખ્વાજા ગમઝુદા નવાઝ ચિશ્તી નિઝામી ચાદર ચઢાવવાની સાથે મેળાનું પણ સુંદર આયોજન કરવામાં આવે છે. ત્યારે મુસ્લિમ પરિવારો મોટી સંખ્યામાં અહીં આવી પોતાની મનોકામના અલ્લાહ પાસે મૂકે છે. અહીં આ દિવસે આગેવાનો દ્વારા સંદલ જુલુસ તેમજ કવાલીનો કાર્યક્રમ પણ રાખવામાં આવે છે. વર્ષો જૂની આ દરગાહ એક આસ્થાનું પ્રતીક જણાય છે. આ દરગાહ પર કોઈ નાત જાતના ભેદભાવ વગર સૌ સાથે મળી અલ્લાહ પાસે પોતાની અરજ મૂકે છે. આ મેળામાં દરગાહ પર આવનારા તમામ ભાઈઓ બહેનો માટે મુસ્લિમ સમાજના ભાવુકો દ્વારા ચા, પાણી, નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે.
આજે અત્રે માંડલ શરીફની આ ગંજ પીર દરગાહ કબ્રસ્તાનની અંદર આરામ ફરમાવતા પાટણવાળા બાબા સાહેબ, કે જેમનું નામ પીરે તરીકત હઝરત સૈયદના શાહ ખ્વાજા મોહમ્મદ ઉમર ચિશ્તી નિઝામી, ખ્વાજા ગમઝુદા નવાઝ ચિશ્તી રહમતુલ્લાહ તાલા અલૈના નામથી ઓળખાય છે. સિલસિલાએ ચિશ્તિયા એટલે કે સૂફી ચિશ્તી વિચારધારાના પ્રણેતા એવા ભારત વર્ષના સૂફી સંત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અજમેર શરીફના ગાદીપતિ, ગાદી નસીન તરીકે એ બિરાજતા. મૂળ મકામ એમનું પાટણ, ઉત્તર ગુજરાત, પણ એમનું ઇંતકાલ થતાં, અવસાન થતાં એમની ઈચ્છા અનુસાર આ જગ્યાએ એમને રાખવામાં આવ્યા અને એમના ચાહક વર્ગ તરફથી આ દરગાહનું બાંધકામ કરવામાં આવ્યું. આજે 26 વર્ષ થઈ ગયા એમને ઇંતકાલને. આ 26મો વાર્ષિક ઉર્સ છે, મેળો છે, જે ચિશ્તિયા સંપ્રદાય સિલસિલાની સૂફી વિચારધારા પ્રમાણે એની પ્રણાલિકાઓ, એના રિવાજોના હિસાબે મનાવવામાં આવે છે. જેની અંદર ખાસ કરીને કોઈપણ નાત, જાત, ધર્મ, ભાષા, સંપ્રદાયનો ભેદભાવ રાખવામાં આવતો નથી. તમામ ધર્મના લોકો અહીં હાજરી આપે છે અને એમની સાથે મોહબ્બત રાખે છે. આ ઉર્સની અંદર, આ મેળામાં ખાસ વાત એ હોય છે કે જેની અંદર સૂફી પ્રણાલિકા મુજબ ભજન સંધ્યા જેને કહેવાય ગુજરાતીમાં, એવી મહેફિલે સીમા કવ્વાલીનો પ્રોગ્રામ હોય છે, સંદલ શરીફની રસ્મો હોય છે, નિયાઝ લંગર લોકોને જમવામાં આપવામાં આવે છે અને તમામ મુરીદો માટે, ચાહક વર્ગ માટે, તમામ ભારત વર્ષના ભાઈઓ અને બહેનોની માટે દુઆ કરવામાં આવે છે અલ્લાહ પાસે. અને માલિક અલ્લાહ તાલા આવા અવલિયાએ કામિલીનના વસીલાથી દુઆઓને કબૂલ કરે છે. અમે અત્રે આ દરગાહના ગાદીપતિ તરીકે સેવા આપીએ છીએ અને સૌ લોકો માટે, ભારત વર્ષના તમામ નાગરિકો માટે, ભાઈઓ બહેનો માટે અમે દુઆ ગુજારીએ છીએ. આભાર આપનો.